નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ પાર્ટીઓ દ્વારા પોતાના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી રહી છે, ત્યારે મોટા સમાચાર હાલ મળી રહ્યા છે કે ભાજપ દ્વારા પણ બીજી યાદી જાહેર કરી દેવામાં આવી છે અને આપણા Vadodara થી રંજનબેન ભટ્ટ ફરી રિપીટ થયા છે. ફરી એક વખત રંજનબેન ભટ્ટનું નામ સામે આવ્યું છે. ઘણા બધા લોકોનું નામ સામે આવતું હતું, અત્યારે રંજનબેન ભટ્ટ ફરી એક વખત રિપીટ થયા છે. તેઓ ચૂંટણી લડવાના છે. ત્યારે વધુ વિગત લઈને અમારા ચેનલ હેડ કૌશર ખાન પણ જોડાઈ ગયા છે, તેમની સાથે જ વિગત લઈશું. જી કૌશરભાઈ, રંજનબેન ભટ્ટનું નામ સામે આવ્યું છે Vadodara થી, શું કહેશો?
આરતી, સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીની એક ખાસિયત છે કે જે રીતે Vadodara માં અલગ અલગ નામ ચાલી રહ્યા હતા અને એવામાં પણ આજે રંજનબેન ભટ્ટને ફરી રિપીટ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીએ જે યાદી પહેલાં બહાર પાડી હતી, એકસો ને પંચાણું ઉમેદવારની જાહેરાત બાદ આજે બોતેર જેટલા ઉમેદવાર એમને યાદી જાહેર બહાર પાડી છે. Gujarat ની સત્તાની વાત કરીએ તો છવ્વીસની છવ્વીસ સીટો આ વખતે ભારતીય જનતા પાર્ટી જીતવાની એડી ચોટીનું જોર લગાવી રહી છે. પણ જે રીતે રંજનબેનનું નામ ફરીથી રિપીટ કરવામાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટીના જે પાર્લામેન્ટની બેઠક બોલાવવામાં આવી હતી, આજે ડિક્લેર કરવામાં આવ્યું છે. Vadodara થી રંજનબેન ભટ્ટ છે, સુરતથી મુકેશભાઈ દલાલને ટિકિટ આપવામાં આવી છે. ભાવનગરની વાત કરીએ તો ભાવનગર ખાતે નીમુબેન ને ટિકિટ આપવામાં આવી છે, એ એમને પણ રિપીટ કરવામાં આવ્યા છે. અને જે રીતે સાબરકાંઠાની વાત કરીએ, સાબરકાંઠામાં પણ રિપીટ ભીખાજી ઠાકુરને ટિકિટ. અમદાવાદ પૂર્વની વાત કરીએ તો હસમુખભાઈ પટેલ ફરી બન્યા છે ઉમેદવાર. Vadodara માં રંજનબેન ભટ્ટને ફરી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. છોટાઉદેપુરની હું વાત કરી દઉં દર્શક મિત્રો, તો છોટાઉદેપુરમાં પણ જસભાઈ રાઠવાને મેદાને ઉતાર્યું છે. વલસાડની વાત કરીએ તો વલસાડમાં ધવલભાઈ પટેલનું અપાઈ ટિકિટ અપાવી છે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીની વાત કરું તો ભારતીય જનતા પાર્ટીએ પહેલાં પણ ઘણા બધા નામો Vadodara થી ચાલી રહ્યા હતા. રાકેશ અસ્થાના હોય, ડૉક્ટર વિજય શાહ હોય, જ્યોતિબેન પંડ્યા હોય, ઘણા બધા, તેજલ અમીન હોય, રાધિકા રાજે ગાયકવાડ હોય, પણ આજે તમામ એના પર મહોર લગાવી દીધી છે. જે પાર્લામેન્ટની બેઠક ચાલી રહી હતી ભારતીય જનતા પાર્ટીની, એમાં ભારતીય જનતા પાર્ટીએ બોતેર ઉમેદવારોની યાદી બહાર પાડી છે. એમાં સુરતથી મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવી છે, ભાવનગરથી નીમુબેન બામણિયાને રિપીટ કરવામાં આવ્યા છે. સાબરકાંઠાની વાત કરીએ, સાબરકાંઠામાં પણ રિપીટ કરવામાં આવ્યા છે, ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પૂરની વાત કરીએ તો હસમુખભાઈ પટેલને ફરી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે અને Vadodara થી રંજનબેન ભટ્ટને ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ઉમેદવાર બનાવ્યો છે. અમે પ્રયત્ન કરીશું કે રંજનબેન ભટ્ટને જે ટિકિટ મળી છે ભારતીય જનતા પાર્ટીમાં, તો અત્યારે તમામ કાર્યકર્તાઓ ભેગા થયા છે, પણ અમે રંજનબેનને પણ ફોન લગાવીને આપણી સાથે વાતચીત કરાવીશું. દર્શક મિત્રો, જે રીતે રંજનબેનની વાત કરીએ, રંજનબેનનું જે પકડ છે કાર્યકર્તાઓ પર, એ કાર્યકર્તાને પકડના કારણે જ આ આ ફરી એમને ટિકિટ આપવામાં આવ્યું છે. રંજનબેન ભટ્ટને દર્શક મિત્રો ટેલિફોન ટોક લાઈન પર અમે લેવાનો પ્રયત્ન કરીશું. ભારતીય જનતા પાર્ટીની જે બેઠકો ચાલી રહી છે, દેશમાં અલગ અલગ જગ્યાઓથી ઉમેદવાર ઉતારવાની વાત કરીએ તો નવા ચહેરાને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી આપે છે. અને આજે ફરીથી Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરમાં પણ રંજનબેનને રિપીટ કરાયા છે. રંજનબેન ભટ્ટની વાત કરીએ દર્શક મિત્રો કે જે રીતે એમની કામગીરી રહી છે, જે લગાવ કાર્યકર્તાથી લઈને જે લોકોની વચ્ચે હોય છે, જો જે પણ એમની પાસે કામ લઈને જાય છે એમનું કામ કરી દે છે, એ જ ખાસિયત રંજનબેન ભટ્ટની છે. અને રંજનબેન ભટ્ટની સાથે ટેલિફોન પર વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અમે. ફોન એમનો બિઝી આવી રહ્યો છે, પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સુરતથી મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવી છે. આરતી, જે રીતે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ તો પોતાના પત્તા ખોલી દીધા છે. કંઈક ને કંઈક કોંગ્રેસ પણ અત્યારે મેદાનમાં છે. જે રીતે રાહુલ ગાંધી પોતાની યાત્રા કરી રહ્યા છે, Gujarat માં પણ એ યાત્રા કરીને ગયા, પણ ચેનલો દ્વારા જે એક્ઝિટ પોલ બતાવવામાં આવી રહ્યું હતું એ એક્ઝિટ પોલમાં છવ્વીસની છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીને જઈ રહી છે. શું કહેશો?
જી જી કહી શકાય છે કે લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને તમામ લોકો જે અપડેટ રાખી રહ્યા છે અને બે વખત યાદી જાહેર કરવામાં આવી. કાલે પણ કોંગ્રેસ દ્વારા યાદી જાહેર કરવામાં આવી, પરંતુ તેમાં Vadodara નું નામ ન હતું. અગાઉ પણ ભાજપ દ્વારા જે યાદી જાહેર કરવામાં આવી તેમાં Vadodara નું નામ ન હતું, પરંતુ હાલ Vadodara નું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે કે Vadodara માંથી લોકસભાની ચૂંટણી કોણ લડશે. ત્યારે ઘણા બધા નામ આવી રહ્યા હતા, પરંતુ રંજનબેન ભટ્ટ એ ફરી રિપીટ કરવામાં આવી રહ્યા છે. રંજનબેન ભટ્ટ પર ફરી એક વખત Vadodara વાસ કહી શકાય કે તેમના પાર્ટી દ્વારા વિશ્વાસ દાખવવામાં આવ્યો છે અને ફરી એક વખત તેમને રિપીટ કરવામાં આવ્યા છે અને તેઓ લોકસભા ચૂંટણીના જે લડવાના છે. ઘણા બધા નામ આવી રહ્યા હતા. ડોક્ટર વિજયભાઈ શાહ, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનું પણ નામ આવી રહ્યું હતું. તમામ લોકોના નામ આવી રહ્યા હતા. રાકેશ અસ્થાનાનું પણ નામ આવી રહ્યું હતું, પરંતુ હવે મહોર વાગી ગઈ છે કે Vadodara માંથી લોકસભાની ચૂંટણી કોણ લડવાનું છે અને રંજનબેન ભટ્ટ જે ચૂંટણી લડવાના છે. તેમજ તમને જણાવી દઈએ કે તે જે નામ જાહેર કરવામાં આવ્યા છે તેમાંથી રિપીટ કરવામાં આવ્યા છે, જેમાં હસમુખ પટેલ અને રંજનબેન ભટ્ટ જે રિપીટ થયા છે અને ભારતી કહી શકાય ભારતી શિયાળ અને દર્શના જરદોશનું પત્તું કપાયું છે. ભાજપ દ્વારા જે આ બીજી યાદી જાહેર કરવામાં આવી છે તેમાં નામ ઘણા બધા આવ્યા છે. અગાઉ પણ ભાજપ દ્વારા જે યાદી જાહેર કરવામાં આવી હતી તેમાં પંદર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા અને જેમાં એકસો પંચાણું ઉમેદવારોની યાદી જાહેર કરાઈ હતી. આપણા Gujarat માંથી વાત કરીએ તો પંદર ઉમેદવારોના નામ જારી કરવામાં આવ્યા હતા અને હાલ જે Vadodara ની વાત કરીએ તો Vadodara માંથી નામ આવી ગયું છે, તેમજ વલસાડથી ધવલ પટેલ લડવાના છે, ભાજપના ઉમેદવાર બન્યા છે. તેમજ કહી શકાય છે કે સાત મનસુખ વસાવાને રિપીટ કરવામાં આવે છે, પુરુષોત્તમ રૂપાલાને રાજકોટથી અને મનસુખ માંડવિયાને પોરબંદરથી ટિકિટ અપાઈ હતી. પરંતુ જે પ્રથમ યાદીમાં આ તમામ જે નામ છે તે સામે આવ્યા હતા અને હાલ મોટા સમાચાર મળી રહ્યા છે. તમામ લોકો રાહ જોઈને ઊભા હતા કે કોણ Vadodara માંથી લડશે, ત્યારે Vadodara માંથી હાલ ભાજપ પક્ષમાંથી તો રંજનબેન ભટ્ટનું નામ સામે આવ્યું છે, પરંતુ કોંગ્રેસમાંથી હવે જોવાનું રહ્યું કે કોંગ્રેસ Vadodara માંથી કયા ઉમેદવારને સામે લાવે છે અને તેમને કોણ એ કરે છે. અમે તમામ જે અપડેટ છે સ્પાર્ક ટુડેના માધ્યમથી તમને પહોંચાડતા રહીશું. જોડાયેલા રહેજો સ્પાર્કના માધ્યમથી અને તમામ જે અપડેટ છે તમે પહોંચાડતા જ રહીશું, તો જોડાયેલા રહેજો સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે. કેમેરા પર્સન સાહિલ સાથે હું આરતી, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.